આજે ગણેશ ચતુર્થીની ધૂમ સમગ્ર રાજ્યભરમાં જોવા મળી રહી છે. શ્રદ્ધાળુઓ ભગવાન શ્રી ગણેશની આજે સ્થાપના કરી પાંચ, નવ અને અગિયાર જેટલા દિવસો રાખીને વિસર્જન કરતા હોય છે. ત્યારે શક્તિપીઠ અંબાજી ખાતે AmbajiMandir પરિસરમાં સિદ્ધિ વિનાયક મંદિરમાં ગણપતિજીને એકવીસ કિલો લાડુનો ભોગ ધરાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા પૌરાણિક શિવ મંદિર ખાતે ભગવાન ગણેશજીની માટીની પ્રતિમાની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા અર્ચના કરી સ્થાપના કરી આરતી ઉતારવામાં આવી હતી. અંબાજીમાં ભરાતા મેળાને લઈને માત્ર ત્રણ દિવસ બાદ જ આ ગણપતિજીનું વિસર્જન કરી દેવામાં આવશે. સમિતિના પ્રમુખના જણાવ્યા અનુસાર પહેલા અગિયાર દિવસની સ્થાપના કરવામાં આવતી હતી, ત્યારે અંબાજી મેળાને લઈને યાત્રિકોનો ઘસારો વધતા દિવસો ઘટાડવા હવે માત્ર ત્રણ જ દિવસની સ્થાપના કરવામાં આવી છે અને આ સ્થાપના દરમિયાન અંબાજીનો મેળો નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
એક હજાર આઠ લાડુનું ભવ્ય હોમાત્મક યજ્ઞ પણ કરીશું અને દરેક ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભીનું આમંત્રણ સમિતિ આપી રહી છે. અને ત્રીજા દિવસે અમે એને વિસર્જન કરીશું. ગણપતિ દાદા વિઘ્ન હર્તા કહેવાતા હોય છે, તો ગણપતિ દાદાને સમિતિ દ્વારા એવી પણ પ્રાર્થના કરવામાં આવી છે કે આવેલા યાત્રિકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે એવી પણ અમે પ્રાર્થના કરી છે. તો વિઘ્ન દરેક ગણપતિ દાદા હરતા રહેજો.